સીસીટીવી ફૂટેજની અંદર દેખાતા આ દ્રશ્યોમાં આ કોઈ શ્વાન નથી જે પશુઓની પાછળ પડ્યા છે, પરંતુ આ સિંહો છે અને પાંચ સિંહોનો જે પરિવાર છે તે રાજુલા તાલુકાના આગરિયા ગામ છે ત્યાં રાત્રિના સમયે ઘૂસ્યો હતો. ગામની અંદર તમામ લોકો છે તે મોડી રાત થતાં જ પોતપોતાના મકાનો બંધ કરીને સૂઈ ગયા હતા. આ સમયે સિંહોની આ સન્નાટાની વચ્ચે એન્ટ્રી થાય છે અને જે પશુઓ બહાર બેઠા હતા આ પશુઓની પાછળ સિંહો છે તે શિકાર માટે દોડી રહ્યા છે. ગામના પશુઓમાં અફરાતફરીનો માહોલ છે ત્યાં સીસીટીવી દ્રશ્યોની અંદર જોવા મળી રહ્યો છે. સિંહો શિકાર માટે પશુઓની પાછળ દોડી રહ્યા છે અને આ ગામની અંદર જ એક ગાય છે જેને આ સિંહોએ મોતને ઘાટ ઉતારી છે અને રાતભર મેજબાણી માણી છે. અમરેલી વિસ્તાર હોય કે ગીર સોમનાથ વિસ્તાર હોય, જથ્થાબંધ એવા ગામો છે જ્યાં સિંહો દરરોજ માટે આ ગામોમાં એન્ટ્રી કરે છે અને સિંહોની એન્ટ્રીથી આજે રખડુ પશુઓ છે તેમાં દહેશત જોવા મળી રહી છે, તેમાં અફરાતફરી જોવા મળી રહી છે. સમગ્ર ઘટનાના દ્રશ્યો છે તે ગામની અંદર જે સીસીટીવી કેમેરા લાગેલા છે તેમાં જોવા મળી રહ્યા છે. દોસ્તો, ગીર અને ગુજરાતની દરેક ચહલ પહલ અને ખબરો જોવા અને જાણવા માટે આપ અમારી યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરો. અગર આપ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ફરી.